નમસ્કાર દોસ્તો, આપણી પ્રોડક્ટ એક બ્યુટી લુક જે લોકોને વજન ઘટાડવામાં મદદ કરે છે અને આજે આપણા દેશમાં ઘણા બધા એવા લોકો છે જેમને પોતાનું વજન ઘટાડવું છે, પોતાને ફિટ એન્ડ ફાઇન રાખવા છે, અલગ અલગ ઘણી વસ્તુ પ્રયત્ન કરે છે, જીમ કરે છે, ડાયટ કરે છે, 9 વર્ષ સ્ટાર્ટ થતાં મેમ્બરશીપ લે છે જીમની, પણ જેવા ધારે એવા રિઝલ્ટ મળતા નથી. આપણી આ પ્રોડક્ટથી ઘણા લોકો છે જેમને બહુ સરસ રિઝલ્ટ મળ્યા છે અને આજે આપણી વચ્ચે એક મેડમ છે, આપણે એમને બ્યુટી લુક પ્રોડક્ટથી શું રિઝલ્ટ મળ્યા છે એમના વિશે વાતચીત કરશું. તો મેડમ, સૌથી પહેલાં તમારું નામ અને તમે ક્યાંના રહેવાસી છો?
મારું નામ રિધિ દુધાત્રા છે અને હું અહીંયા રાજકોટથી જ બિલોંગ કરું છું.
રિદ્ધિબેન, તમે રાજકોટથી બિલોંગ કરો છો. તમે આ પ્રોડક્ટ ક્યારે યુઝ કરી?
મેં 3 મંથ પહેલાં યુઝ કરેલી છે અને બહુ સારું એવું રિઝલ્ટ છે વેઇટ લોસમાં.
તમે 3 મહિના પહેલાં યુઝ કરી, તમને રિઝલ્ટ મળ્યું? કેટલું weightloss થયું તમારું?
હા, બહુ સારું. મારું 11 kg weightloss થયું છે.
11 kg.
હા, રિયલી.
સાચું બોલો છો? તમારા જૂના ફોટો જોવે તો ખ્યાલ આવી જશે ને?
હા, શ્યોર.
શું વાત છે, બહુ સરસ. 3 મહિનામાં 11 કિલો એમનું મેડમનું weightloss થયું છે. રિદ્ધિબેન, તમે આ પ્રોડક્ટ લીધી એટલે ઘણા બધા લોકો જોતા તો હોય પણ એમના મનમાં ડાઉટ આવે કે આ લઉં કે ના લઉં, અને લીધા પછી કોઈ સાઈડ ઇફેક્ટ થયા કે ના થયા, તો તમારું શું કહેવું છે આના વિશે?
હા, ઘણા બધા. નહીં, કોઈ સાઈડ છે ને, પ્રોડક્ટ છે એ પ્યોર આયુર્વેદિક છે અને તેમાં કોઈ છે ને સાઈડ ઇફેક્ટ નથી. અને એ પ્રોડક્ટ છે ને મેં 3 મંથ ટ્રાય કરી છે અને મારો 11 kg weightloss થયો છે અને પ્યોર હર્બલ છે, આયુર્વેદિક છે, તેમાં કોઈ સાઈડ ઇફેક્ટ નથી અને પ્લસ મને ઘણા બધા બોડીમાં ચેન્જીસ થયા છે.
સારા કે ખરાબ?
બહુ સારું રિઝલ્ટ મળ્યું છે.
બહુ સારા. તમે કોઈ આના પહેલા વજન ઘટાડવામાં પ્રયત્ન કર્યા હતા?
હા, બહુ બધા, ઘણા બધા મેં પ્રયત્ન કર્યા છે કે મારું વેટ બહુ બધું હતું, મતલબ 70 કેજી હતું, મતલબ 17 કેજી, એટલે મારા માટે બહુ હતું એમ. મેં બહુ બધી ટ્રાય કરી છે પણ weightloss થયું નથી ત્યારે.
ક્યારે weightloss ના થયું? તમે શું ટ્રાયમાં શું કર્યું?
નહીં.
કઈ?
બધા કહેતા હોય ને કે જીરાવાળું પાણી, લીંબુવાળું પાણી, એ બધું બહુ ટ્રાય કરી છે અને હું 5 વાગ્યામાં છે ને રનિંગ કરવા વહી જતી, તો પણ અત્યારે મેં છે ને weightloss try કરી છે ત્યારે મેં કોઈ રનિંગ, જીમ કંઈ નથી કર્યું, પણ છતાં મારું બેઠા બેઠા જ મેં weightloss કરેલું છે.
અચ્છા, બરાબર, તો બી રિઝલ્ટ મળ્યું.
હા, બહુ સારું એવું, 11 કેજી.
એટલે મેં જેમ રિદ્ધિબેને કીધું, મેં બધા પ્રયત્નો કર્યા હતા અને આમાં બેઠા બેઠા રિઝલ્ટ મળ્યું, તો એવું કંઈ જાદુ નથી આમાં. આ દોસ્તો, આ આયુર્વેદિક અલગ અલગ 44 હબ્સથી આપણી આ પ્રોડક્ટ બની છે અને આમાં તમને જાદુ એટલા માટે થયું કેમ કે આ તમારા ડાયજેશન ઉપર કામ કરે છે.
હા,
એવું કહેવાય કે આપણું જ્યારે ડાયજેશન ટ્રેક ઇમ્બેલેન્સ હોય તો આપણે, તમે એવું સાંભળ્યું હશે કે ઘણા લોકો ઓછું ખાય તો બી જલ્દી વજન વધી જાય અને ઘણા લોકો ગમે એટલું ખાય પણ વજન વધતું નથી. તો ડાયજેશન ટ્રેક જો ઇમ્બેલેન્સ હોય ને તો આ સમસ્યા થવાની છે. આપણી આ જે પ્રોડક્ટ છે ડાયજેશન ટ્રેકને બેલેન્સ કરે છે, જેનાથી તમને ગેસ, એસિડિટી, આ બધી બીજી પ્રોબ્લેમમાં બી ફાયદો થાય છે અને તમે જેમ 11 કિલો વજન ઘટ્યું એ રિઝલ્ટ બી મળે છે. So thank you so much રિદ્ધિબેન, તમારો અનુભવ બધા વચ્ચે કહેવા માટે thank you very much.
thank you, thank you.